ક્યાં ગઈ? અડધી રાત્રે તારી બાયડી તારા પડખાની બાજુમાંથી નીકળીને જતી રહેશે તોય તને ખબર નથી પડતી? અલા એ આટલી બધી ઊંઘ તો કઈ હોય? મને તો સમજાતું નથી. બુદ્ધિ વગરના, બાયડી બાજુમાંથી જાય અને તને ખબર નથી પડતી?
ક્યાં ગઈ હશે બા?
<laughs> ગઈ ને ગઈ. હા હા, તારી બાયડી સાલ ઓઢીને મેં હમણાં છે ને બહાર જતા જોઈ. નક્કી નક્કી કોકની હારે કાળું મોઢું કરવા ગઈ છે. એની વાહે જા, ઝટ પકડીને એને પાછો લઈને આવ.
આજે તો નહીં જ છોડું.
પહેલા
બેન.
મારા પહેલા કેમ છે તું?
નથી મજામાં બેન, જરાય નથી મજામાં. આજે આજે એક વર્ષ પછી તારું મોઢું જોઈ રહ્યો છું. કેવી રીતે જીવતો તો ને બેન, ને કેવી રીતે કેવું મારે? અરે તું તું ગમે એમ કરીને મને મને મળવા તો આવી શકતી હતી ને બેન.
તને એવું લાગે હે ભાઈ, મારી ઈચ્છા નહીં થતી હોય કે હું મારા ભાઈનું મોઢું જોઉં, એની હારે વાત કરું, એને મળવા જાઉં. પણ તને ખબર છે ને મારા સાસરિયા વાળા એ કેવા છે. આજે તો જેમ તેમ કરીને હું તને મળવા આવીશું, તારું મોઢું જોવા આવીશું.
બેન, હું એ તે ઈ જ આશાએ તારી પાસે આવ્યો છું કે બસ બસ એક વાર મારી અરે આ બેનનું મોઢું જોઈ લઉં કે કેમ છે મારી બેન.
કેશવ, આ હું કર્યું તમે?
વાંજણીની પારકાજનને મળવા આવે છે તું? હે, કાળું મોઢું કરવા આવે છો તું?
કેશવ, આ હું બોલો છો તમે? આ જોવો તો ખરા, કોઈ બાળકો જણ નથી, મારો ભાઈ છે.
પહેલા ભાઈ, હું તને કઈ નહીં થવા દઉં. હું તને હોસ્પિટલ લઈ જાઉં, હાલ.
હે ભગવાન, મારાથી આવું થઈ ગયું. દેવા ઉપર હાથ ઉપડી ગયો મારાથી.
ભાઈ, હું હું તને દવાખાને લઈ જાઉં, હાલ.
દેવા, દેવા, દેવા,
નહીં બેન, નહીં. હું દવાખાને દેખો એવો સમય નથી રહ્યો હવે. મારી મારું બધું ફાટી ગયું છે. બસ આ તને એકવાર જોવા માંગતો તો બેન, તને તને મળી લીધો ને, હવે હવે મારા આત્માને ટાઢક મળશે.
દેવા,
બેન, જો મારું મારું હું થાય એ નક્કી નથી, પણ પણ બેન, તું તું બાને અને અને બાપુજીને આચવી લેજે. એને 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 બહુ દુઃખ નહીં થવા દેતી બેન.
દેવા, દેવા, દેવા તારા.
ભાઈ, ભાઈ, તારી બેન આવું છે ને, આ ને, તારી બેન તને મળવા આવી છે. આ ખોલ ને ભાઈ, તારી બેન ને જો.
ન્યા જ ઊભી રહેજે. મારા ફળિયામાં પગ નહીં મૂકતી. થઈ ગઈ ને શાંતિ? મારા દીકરાનો જીવ લઈને. અરે તને અત્યારે આ વસ્તુ નહીં સમજાય, પણ આની આ વસ્તુ જો તારા દીકરા હારે થઈ હોત ને તો તને ખબર પડત કે એક માની વેદના હું કહેવાય, એક માનું દુઃખ હું કહેવાય. અરે તે તાઈ જા આટું થઈને મારા દીકરાનો જીવ લીધો. એક કામ કર, વખ ઘોડીને અમને હંતાઈને પીવડાવી દે અને આ હંધોય તારા નામે કરી લે. આમ જો, આમ જો મારી વહુની હાલત. આવા કપડામાં, આવા કપડામાં અમારે એને જોવાના દિવસો આવ્યા.
અરે ભગવાન ના ઘરે તો અમારે જવાનો અમારે જવાનો સમય હતો, એની જગ્યાએ અમારા દીકરાને અમે ખોઈ બેઠા. હે ભગવાન.
મારી ભૂલ થઈ ગઈ, માફ કરી દ્યો.
ભૂલ થઈ ગઈ તમારી? તમે ભૂલ નથી કરી, પાપ કર્યું છે. મળી ગયો તમને તમારો દાઈજો, ભાંગી ગઈ તમારી કરિયાવરની ભૂખ. મને મને ભાઈ વિહોણી કરી નાખી. મારો ભાઈ જે કેટલાય સમયથી મારી રાહ જોઈને બેઠો હતો, મારું મોઢું જોવા માંગતો હતો. તમે તમે અંધાએ થઈને મારા ભાઈનો ભોગ લીધો છે. મારી ભાભીને મારી ભાભીને વિધવા કરી છે.
રાધાબેન, હું તમારી માફી માંગવાને લાયક તો ન, છતાંય છતાંય માફી માંગુ છું. આ દાઈજાની ભૂખમાં હું મારી માણસાઈ ભૂલી ગઈ. આ તમારી દીકરીને બહુ દુઃખ દીધું મેં. અને આજે તમારો દીકરો મારી વચ્ચે નત ને એનું કારણે હું શું હું અરે મને જરાય શરમ ના આવી, શરમ.
હું તને કીધું ન કહેતો તો તું વહુને આટો જવા દે જવા દે, પણ તું સમજી નહીં તો સમજી જ નહીં. કેવું પરિણામ આવીને ઊભી રહ્યું?
હવે તમારે કાંઈ બોલવાની જરૂર નથી. ખીમજી વેવાઈ, આ વાત તમે ઊંચા અવાજે પેલા કીધી હોત ને તો આજ મારો દીકરો આપણી વચ્ચે જીવતો હોત. અરે હું ના નથી પાડતી, દરેક ઘરમાં બાયુનું હાલતું હોય, પણ પણ મરદ મર્દાનગી ભૂલી જાય ત્યાં લગી બાયુનું હાલે? ના ખીમજી વેવાઈ, ના. અને તમે એવું કીધું દાઈજો, અને તમે મારી માફી માંગવા આવ્યા? હે, તમારામાં શરમ નામની કોઈ ચીજ છે કે નહીં? અરે એક માણસનો જીવ લઈ લીધો એમ છતાં એ મોઢું ઉપાડીને તમે માફી માંગવા આવ્યા છો. અરે તમે ભૂલ નહીં, ગુનો કર્યો છે અને ગુનાની કોઈ માફી હોતી જ નથી. નીકળી જાઓ મારા ઘરની બહાર વેવાણ, નીકળી જાઓ.
રાધાબેન,
મને દિલાસો આપવાની કોઈ જરૂર નથી. જ્યારે મારે તમારા સાથની સહકારની જરૂર હતી ને ત્યારે આમ જ બાવડું પકડીને તમે મને ઘરની બહાર કાઢી મૂકી હતી. યાદ છે ને વેવાણી દિવસ? પણ એટલું યાદ રાખજો, એટલું યાદ રાખજો કે એક દીકરાની માં અને એક દીકરીની માં તમને અંદરથી બદદુઆ આપે છે કે તમે આખી જિંદગી છતે દીકરા દીકરા વગર ના રહો. તમને તમારા દીકરાનો પ્રેમ ક્યારેય નસીબ નહીં થાય.
તમને ખબર છે આ દાયજાની લાલચમાં કેટ કેટલા ઘર બરબાદ થઈ ગયા છે. અરે કેટલા બાપે દવા પીધી છે, કેટલી દીકરીએ દવા પીધી છે. હવે તમારાથી થાય ને તો એટલું કરજો, કોઈ દીકરીની બદદુઆ નહીં લેતા, કોઈ માની બદદુઆ નહીં લેતા, નતર ભગવાન જીવતે જીવ તમને મારી નાખશે. નીકળી જાઓ મારા ઘરની બહાર, નીકળી જાઓ. તમને જોઉં છું તો મને નીકળી જાઓ ઘરની બહાર, નીકળી જાઓ. મારો દીકરો. બેટા આ ખોલ લે બેટા, જો હવે તો વેવાણ માફી માંગી ગયા. બેટા આ ખોલ લે, તારી બેન આવી તને મળવા.